શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, ગોપીનાથ પ્યારે જી કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ ચંદ્ર શ્રી અમને મહારાણી જી કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. સિદ્ધાંત મુક્તાવલીનો બીજો શ્લોક, ચેતસ્તત્પર્ણમ સેવા તત્સિદ્ધે ધનવિત્યજા તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મ બોધમ. અર્થાત શ્રીકૃષ્ણમાં ચિત્તનું પરવવું તે સેવા છે. તેની સિદ્ધિ માટે શરીર અને ધનનો એકસાથે ઉપયોગ કરીને સેવા કરવી. તેનાથી સંસારના દુઃખોની શાંતિ થાય અથવા નિવૃત્તિ થાય અને બ્રહ્મનું જ્ઞાન થાય. તેમાં આપણે ગયા શ્લોકમાં આપણે જોયું કે તત તતઃ સંસાર દુઃખસ્ય વિશે આપણે જોયું, બરાબર છે. હવે આપણે એને આગળ જોઈશું, પણ થોડું એનું રિવિઝન કરી લઈએ કે શ્રી મહાપ્રભુજીએ બીજા શ્લોકની આ પંક્તિમાં એમ કીધું છે કે તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ, એટલે કે સેવાનો એક આડ લાભ છે. સંસારના દુઃખોની નિવૃત્તિ થાય છે. સંસારનો અર્થ દુનિયા કે જગત નથી, પરંતુ સંસાર એટલે આપણા મનથી માનેલ અહમતા મમતાનું મિથ્યા જ્ઞાન, બરાબર છે. બાલબોધમાં એમ કીધું છે કે અહમતા મમતા દૂર ન થાય ત્યાં સુધી ભગવત પ્રાપ્તિના દ્વાર ખુલતા નથી. અહમતા મમતાને પ્રપંચ કહેવામાં આવે છે. પ્રપંચ એટલે કે છેતરપિંડી, બરાબર છે. ત્યારબાદ હું કીધું છે કે અહમતા મમતાના પ્રભાવને વશ કરવાનો સૌથી સરળ અને સહજ રસ્તો સેવાનો છે, કે સેવામાં દીનતાપૂર્વક તનના વિનિયોગથી આપણી અહમતા પ્રભુ સાથે જોડાય. હું પ્રભુનો દાસ છું એવી રીતે આપણી મમતાના બધા કેન્દ્રો, ધન, પરિવાર, ઘર વગેરે સેવામાં લાગતા તેમાંથી આપણી મમતા પણ છૂટી જાય. ટૂંકમાં એવું કહેવાનું છે કે બ્રહ્મ સંબંધ જે મંત્ર છે, ગદ્ય મંત્ર, તેમાં આપણે પ્રભુને જે જે વાણી નિવેદન કર્યું હતું તેનું આપણે કાયિક નિવેદન કરવાનું છે. હમ પ્રેક્ટિકલી, મતલબમાં થિયરિકલી જે નિવેદન કર્યું હતું તેનું આપણે પ્રેક્ટિકલી પ્રભુમાં એ કરવાનું છે, સમર્પણ કરવાનું છે, વિનિયોગ કરવાનો છે. ત્યારે આપણને એવું થાય છે કે પ્રભુ જ મારા છે એવો ભાવ વધશે. હવે આપણે આગળ, જેમ જળ ઉપર બાજેલી લીલ દૂર થતાં શુદ્ધ જળ દેખાય, તેમ અહમતા મમતાથી આવેલી અવિદ્યા સેવા દ્વારા દૂર થાય. આથી આપણને સ્વરૂપ સ્મૃતિ થાય છે. હું પ્રભુનો દાસ છું, પ્રભુ મારા સ્વામી છે, બરાબર છે. આપ સ્વામી હું દાસ હું, નાતો નિભાવો રે. હમ મારું જીવન મારા પ્રભુ માટે છે. મારા પ્રભુ એ મારું સુખ છે. પ્રભુથી દૂરી એ મારું દુઃખ છે. આવી સાચી સમજ સેવા કરતાં કરતાં આપણને દ્રઢ થાય છે. પરિણામે અહમતા મમતાને કારણે જેને આપણે દુઃખ માનતા હતા તે આપણને દુઃખ લાગતા નથી. તે આપણા મનને પીડી વિચલિત કરતા નથી. આનું નામ દુઃખ નિવૃત્તિ, મન પર અસર ના થવી.
આથી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સાચી રીતે સેવા કરનારનું મન લૌકિક મતિ અલૌકિક બની જતા લૌકિક દુઃખો પીડા કરતા નથી. દુઃખ દુઃખ લાગતું નથી. કર્મફળથી દુઃખ આવે પણ તે દુઃખ ભક્તને કદી દુઃખ આપતું નથી. મન અલૌકિક બનતા પ્રભુમાં જોડાય. મનનો અરીસો સ્વચ્છ અને સ્વચ્છ બને એટલે તેમાં પ્રભુનું સ્વરૂપ સમજાય અને આપણને ઝીલાય. એનું નામ જ બ્રહ્મબોધન. પ્રભુને સમજવાની અલૌકિક દ્રષ્ટિ બ્રહ્મબોધન એટલે હું અને મારું એ અહમતા મમતા છે. અહમતા મમતાને સંસાર કહેવામાં આવે છે. હું અને મારું વાસ્તવમાં મિથ્યા છે, કારણ કે આપણે પોતે આપણી ઈચ્છાથી કંઈ કરી શકતા નથી. જગતમાં આપણું પોતાનું કંઈ જ નથી. હું અને મારા પ્રમાણનો જે સંસાર છે તે અજ્ઞાનમાંથી જન્મેલો છે. દુનિયાના આપણા બધા દુઃખોનું કારણ જ આ સંસાર છે. માટે આપણી અહમતા મમતા દૂર થાય એટલે આપોઆપ દૂર દુઃખ દૂર થઈ જાય. સંસાર દૂર થતાં અનિષ્ટ પણ દૂર થાય. અજ્ઞાન અનિષ્ટ છે. અજ્ઞાન જતાં ફળ મળવાની આશા ઢળ બને. જ્યાં સુધી સંસારરૂપી અજ્ઞાન છે ત્યાં સુધી ભગવાનરૂપી ફળ મળવું અશક્ય છે. અને તેથી જ શ્રી મહાપ્રભુજીએ આપણને સમજાવ્યું છે કે જ્યારે આપણે સેવામાં જોડાઈએ ત્યારે આપણે આપણું કહેવાતું બધું ભગવાનને સમર્પી દઈએ છીએ. આપણું હું પણ ભગવાનની સેવામાં જોડી દઈએ છીએ. તેથી આપણને હુંપણાનું અભિમાન અને મારાપણાનું મમત્વ સતાવતું નથી અથવા તો દુઃખી કરતું નથી. જે ભગવાનનો બને છે અને ભગવાનને પોતાનો બનાવે છે તેને દુનિયામાં દુઃખનું કોઈ કારણ રહેતું નથી. સેવા દ્વારા આવો સમર્પણનો ભાવ સિદ્ધ થતાં સંસારની વૃત્તિનો નાશ પામે છે. અજ્ઞાન દૂર થાય છે, એટલે સેવાથી સંસારના દુઃખોની નિવૃત્તિ થાય છે. તેમાં આપણે પેલું ઉદાહરણ જોયું હતું કે આપણે રસ્તા પર જતા હોઈએ, બરાબર છે, અને કંઈ એક્સિડન્ટ થયો હોય, બરાબર છે, તો આપણને એવી બધું કંઈ પડેલી નથી કે આપણે ત્યાં ગાડી ઊભી રાખીને મતલબમાં ત્યાં જોવા જઈએ, બરાબર છે, કારણ કે ત્યાં આપણી અહમતા મમતા જોડાયેલી નથી, બરાબર છે. પણ જ્યારે ધારો કે આપણા કોઈ સગાવાલાનું કોઈનું જે નજીકનું રિલેટિવ હોય, બરાબર છે, તો તેનું જો એક્સિડન્ટ થયું હોય તો આપણે કેવા ભાગાભાગ કરીએ. જરાક બી વાત મળી કે ભાઈ આ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે તો આપણે એના માટે કેટલા તુરંત દોડી જઈએ, કારણ કે ત્યાં આપણી અહમતા મમતા જોડાયેલી છે. પણ તે બધી જ અહમતા મમતાને આપણે પ્રભુને સમર્પણ કરી દઈએ તો પછી એ દુઃખની નિવૃત્તિ, આપણા દુઃખની બધી જે હોય તે નિવૃત્તિ થાય છે. હમ આપણે દુઃખ એટલું મથાવતું નથી.
દુનિયામાં માત્ર દુઃખની નિવૃત્તિ થાય, અનિષ્ટ ચાલ્યું જાય તેને જ પૂરતું ગણવામાં આવ્યું નથી. સાથે સુખ સુખની ઈષ્ટની પ્રાપ્તિ પણ થવી જોઈએ, એટલે ભગવાન પણ મળવા જોઈએ એમ. સેવા કરનાર વૈષ્ણવ માટે ઈષ્ટ બાબત એ છે કે તેને એવું જ્ઞાન થાય કે આખા જગતમાં પરમાત્મા રહેલા છે. આવો વૈષ્ણવ જગતમાં જગદીશનું દર્શન કરતાં જ્યારે ભગવત સેવામાં લાગી જાય ત્યારે તેને દુનિયાના કોઈ પદાર્થની કામના રહેતી નથી. સેવા કરતાં કરતાં તેને જગદીશમાં પોતાનું આખું જગત સમાઈ ગયું છે એવો અનુભવ થાય છે. પ્રભુ એ જ પોતાનું સર્વસ્વ છે એવો અનુભવ સેવા કરનાર માટે સુખદ અને ઈષ્ટ પ્રાપ્તિરૂપ છે. ટૂંકમાં આપણે એમ કહીએ છીએ કે કણ કણમાં ભગવાન વસેલો છે, બ્રહ્મ વસેલો છે એવું આપણે જાણીએ, બરાબર છે. કણ કણમાં વસેલો છે બ્રહ્મ, બરાબર છે. એટલે કે સજીવ હોય, નિર્જીવ હોય, જળ હોય, ચેતન હોય, બધામાં જ. પરંતુ એ બધા જ બ્રહ્મ આના પર નિર્ભર રહેલા છે. પરબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ ઉપર નિર્ભર છે. પણ પરબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ કેવો છે? સ્વતંત્ર છે. એમને એમને કોઈના પર આધાર રાખવો નથી પડતો. પરંતુ જે બ્રહ્મ છે, જેમ કે સજીવ, નિર્જીવ, જળ, ચેતન, બધામાં રહેલો બ્રહ્મ છે, એણે એમને પરબ્રહ્મ પરમાત્મા ઉપર મતલબમાં આધાર રાખવો પડે છે. એટલે પરબ્રહ્મ પરમાત્મા કોણ છે? કૃષ્ણ છે. અને એમાંથી આપણું જગત ઉત્પન્ન થયું છે. આ શ્રી કૃષ્ણના પણ આપણે ત્રણ રૂપ છે, આપણે આગળ જોશું, પણ અહીંયા સમજાવી દઉં છું કે એમના પણ ત્રણ રૂપ છે કે આધિભૌતિક રૂપ, આધ્યાત્મિક રૂપ અને આધિદૈવિક રૂપ. હવે આધિભૌતિક રૂપ શું છે કે આ જગત, અહીંયા જગતની વાત થઈ છે એટલે કહું છું, કારણ કે પ્રભુમાંથી જ જગત ઉત્પન્ન થયું છે અને એ જગત પોતા પ્રભુ ઉપર જ ડિપેન્ડેડ છે અને કંઈ પણ કાર્ય થાય છે અંદર પ્રભુ આ જગતમાં એ પ્રભુના પ્રભુની લીલા છે. ત્યારબાદ આધ્યાત્મિક રૂપ તો કયું છે કે અક્ષર બ્રહ્મ. અક્ષર બ્રહ્મ એટલે કે પ્રભુને રહેવાનું નિવાસસ્થાન. ને આધિદૈવિક સ્વરૂપ શું છે કે પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ એ આધિદૈવિક સ્વરૂપ છે. આમ આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક આમ ત્રણ સ્વરૂપ પ્રભુના છે, બરાબર છે. તેમાં જગત એ આધિભૌતિક સ્વરૂપ છે. તે આપણે આગળ જોશું. બ્રહ્મ જ્યારે આના પછીના શ્લોકો ચાલુ થશે કે પરબ્રહ્મ પરમાત્મા વિશેનું જ્ઞાન આના પછી આવશે, તો તેમાં આપણે જોશું આગળના શ્લોકોમાં. શાસ્ત્ર કહે છે કે ભગવાનના ચરણ જે દાસભાવથી ભજે છે તેને ભગવાનમાં ભક્તિ, સંસારમાં વિરક્તિ અને પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ બધી બાબતોનો વિચાર કરીને શ્રી મહાપ્રભુજીએ આપણને સમજાવ્યું છે કે સેવાનું મુખ્ય ફળ તો સેવા જ છે, પરંતુ ગૌણ ફળરૂપે આપણો સંસાર છૂટતા દુઃખ પણ દૂર થાય છે અને મન પ્રભુમાં લાગતા ઈષ્ટ પ્રાપ્તિ થાય છે. આપણી સેવા સાચી છે કે કેમ એના માટે બે એસિડ ટેસ્ટ છે. તેમાં પહેલું જોઈએ કે આપણને એટલે કે આપણને એટલે કે સેવકને લૌકિક દુઃખો વિચલિત કરે છે, એક પ્રશ્ન તો આ થાય. અને બીજું પ્રશ્ન એવો થાય છે કે આપણને પ્રભુના સાચા સ્વરૂપનું સ્વરૂપ, કાર્ય અને ગુણોનું જ્ઞાન થયું છે? જો થયું હોય, મતલબમાં હોય તો આપણી સેવા સાચી. પણ જો જો એવું કંઈ થયું ના હોય કે આપણને લૌકિક દુઃખો વિચલિત કરતા હોય તેમજ આપણને પ્રભુના સ્વરૂપ, કાર્ય અને ગુણોનું જ્ઞાન પણ ન થયું હોય તો આપણી મહેનત બધી વ્યસ્ત એટલે આપણી બધી સેવા બી હોય, આપણી બધી મહેનત હોય તે આડે ગઈ, મતલબમાં હમ વેસ્ટ ગઈ. આ પ્રમાણે અહીં દોઢ શ્લોકમાં શ્રી મહાપ્રભુજીએ આપણને પૂરો પુષ્ટિમાર્ગ બતાવી દીધો છે. એક શબ્દમાં પુષ્ટિમાર્ગ બતાવવો હોય તો પુષ્ટિમાર્ગ એટલે કે સેવાનો માર્ગ, અને સેવા એટલે તનુવિત્તજાથી આરંભી માનસી સુધીની યાત્રા. તનુવિત્તજા એટલે ક્યાં કરવાની? પોતાના ઘરમાં. મહાપ્રભુજીના આ પહેલા બે શ્લોકમાં શું કીધું કે કૃષ્ણ સેવા સદા કાર્ય, બરાબર છે. એ પછી બીજું શું કીધું કે ચેતસ્વત પરિણામ સેવા, બરાબર, ચિત્તનું સેવામાં પરિણામ. પછી તત્સિદ્ધે એ તત્સિદ્ધે તનુવિત્તજા, એટલે તન અને ધનની બધી આપણે એમાં કરવા, તન અને ધનથી કરવાના આપણા પોતાના, તે તો ઘરમાં જ શક્ય છે, ગૃહસ્થિત્વ છ ધર્મ પ્રમાણે, બરાબર છે. તો એ કરતાં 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 આપણે ક્યાં પહોંચવાનું છે? માનસી સુધી પહોંચવાનું છે. ત્યાં લગીને આપણી મતલબમાં તો સેવા કહેવાશે. ટૂંકમાં આપણે કહીએ તો આપણે અમદાવાદથી મુંબઈ જવા નીકળીએ, બરાબર છે. તો અમદાવાદ અમદાવાદથી સ્ટાર્ટ કર્યું, બરાબર છે. તો ત્યાં વચ્ચે આવશે બરોડાનું સ્ટેશન આવશે, અંકલેશ્વર આવશે, ભરૂચ આવશે, સુરત આવશે, નવસારી આવશે, વાપી આવશે, અને ત્યાર પછી બોમ્બે આવશે. તો આપણે પહોંચવાનું ક્યાં છે? બોમ્બે સુધી. હવે જે વચ્ચે બધા જે આવે છે, એ વચ્ચે બધા જે સ્ટોપ આવે છે તે બધા આવંતર ફલો છે, બરાબર છે. તો આપણે પહોંચવાનું તો ક્યાં લગીન છે? બોમ્બે સુધી. એવી જ રીતે આપણે સેવા ચાલુ કરીએ, આપણે ધારો કે સેવાનું સ્થાન આપણું અમદાવાદ છે, પણ આપણે વચ્ચે શું કરવાનું છે? વચ્ચે આપણે કશે ઉતરવાનું નથી, માનસી લગીન જવાનું છે, બરાબર છે. જેમ કે આવંતર ફલો કયા છે કે આવંતર ફલો કયા કયા કે આપણને સંસાર દુઃખની નિવૃત્તિ થાય અને બ્રહ્મબોધનું જ્ઞાન થાય, ત્યાં આપણે અટકી નથી જવાનું. જેમ કે આપણે અમદાવાદથી બોમ્બે જવા નીકળ્યા તો વચ્ચે કોઈ બી સ્ટેશન આવે તો ત્યાં આપણે ઉતરી જવાનું નથી, બરાબર છે. આપણે મતલબમાં બોમ્બે સુધી પહોંચવાનું છે, એટલે કે માનસી સુધી પહોંચવાનું છે. ત્યારે જ આપણી સેવા આપણી સેવા ફળ થાય. માનસી સુધી પહોંચશું ત્યારે જ આપણે સેવાનું ફળ મળશે. આમ પુષ્ટિમાર્ગ એક સંપ્રદાય છે. દરેક સંપ્રદાયને પોતાનું દર્શન હોય. દર્શન વિચાર છે, ધર્મ આચાર છે. વિચાર અને આચાર અર્થાત દર્શન અને ધર્મ હાથમાં હાથ મિલાવીને ચાલે તો એ અનુસાર જીવનમાં સંવાદિતા, સંતોષ અને ઉદ્ધવતા આવે છે. પુષ્ટિમાર્ગનું દર્શન છે શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ. સેવાનો વેદ પ્રમાણિત સિદ્ધાંત આપ્યા પછી હવે શ્રી મહાપ્રભુજી શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનો વેદ પ્રણીત સર્વ સિદ્ધાંત સમજાવશે, એટલે કે સેવ્યનું સ્વરૂપ આગળના શ્લોકોમાં આપણે જોશું. ત્રણથી લગભગ અગિયાર શ્લોક લગીન છે ને તે સેવ્યનું સ્વરૂપ આપણે સમજાવે છે કે બ્રહ્મબોધન વિશે કહેવામાં આવે છે. પહેલાં બે શ્લોકમાં સેવાનું કેવી રીતે કરવી તે બતાવ્યું છે, બરાબર છે. અથવા એક બીજું ઉદાહરણ તમને આપું, પેલું આપણે સમજાયું નહીં હોય ને તનુ વિત્તાજાથી આરંભીને માનસી સુધી અથવા તો અમદાવાદથી બોમ્બેવાળું, તો એમાં એક એમ આપણે એ વિચાર કરીએ કે આંબાનું વૃક્ષ આપણે છોડ વાવ્યો, અરે યાર, છોડને રોપ્યો, પછી આપણે એની કાળજી લઈએ છીએ આપણા તનથી અને આપણા ધનથી. એને મતલબમાં માટી આપીએ, એને ખાતર આપીએ, પાણી આપીએ, બરાબર છે. પછી એ છોડ ધીરે એને એને બીજા બધા એનાથી બી રક્ષણ કરીએ. ત્યારબાદ એને ઠંડી, ગરમી અને વર્ષા ઋતુનો અનુભવ પણ થાય અને ધીરે ધીરે એ છોડ આપણો મતલબમાં મોટો થાય અને એના પર ફળ કયું આવે? કેરી આવે. તો આપણે એ કેરી આપણે તોડી લઈએ છીએ, બરાબર છે? તો એ કેરી તોડી લીધા પછી આપણે એ આંબાને કાપી નથી નાખતા, વિચારીએ તો, બરાબર છે? પણ એના પર આપણે વર્ષો વર્ષો એ ફળ મેળવીએ છીએ. તો આપણી જે સેવાની રીત છે એ પણ આ રીતે જ છે કે જે રીતે સેવા સ્ટાર્ટ કરીએ આપણે આપણા તન અને આપણા વિત્તથી આપણા ઘરમાં, બરાબર છે, એની કાળજી લઈને, બરાબર છે, કે એને ચાલુ કરીએ. પછી આપણે ધારો કે સેવાના ફળ મળ્યા કે હું કહે કે સંસાર દુઃખની નિવૃત્તિ થઈ ગઈ અને બ્રહ્મબોધનું જ્ઞાન પણ થઈ ગયું, એ અવાંતર ફળ છે, બરાબર છે? તો આપણે એને ફળ બી મળી ગયું, ચાલો આપણે બરાબર માનસી લગીન તો બરાબર છે, પણ તેને આપણે કન્ટિન્યુ રાખવાનું છે, કહેવાનો મતલબ છે. એને પછી આપણે છોડી નથી દેવાની કે, બરાબર છે? અને અવાંતર ફળ કયો છે કે જેમ કે આંબાને આપણે રોપ્યું, તો આંબો રોપ્યો તો આપણને એક તો ઘટાદાર વૃક્ષ મળ્યું, તો એ એનો પડછાયો પણ મળ્યો અવાંતર ફળમાં. પછી એના પર કોયલ બેસીને કુકુ કલ કોયલ કોલ આવે કે અથવા બીજા બધા પંખીઓ પણ આવીને બેસે, બરાબર છે? પછી એનો આંબાના લીધે પવન પણ આવે, એ બધા અવાંતર ફળ છે. પણ અવાંતર ફળનું આપણું કામ નથી, આપણે કામ શું છે? ફળનું કામ છે. અને એ ફળ મળી ગયા પછી પણ આપણે કન્ટિન્યુ એની કાળજી તો રાખવાની જ છે ને એ ક્રિયા કન્ટિન્યુ રાખવાની જ છે. તન અને વિત્તથી આપણે એની જે કાળજી રાખીએ આંબાના છોડની, તે જ રીતે આપણે સેવામાં પણ આ જ ભાવ છે મતલબમાં એ સેવા બી આપણે તન તન અને આપણા તન અને ધનથી કરવાની છે, આપણા ઘરમાં જ કરવાની છે. અને એની ફળની આશા, ફળ સેવા તો ફળ જ છે એકચ્યુઅલી, બરાબર છે? તો મતલબમાં એ કન્ટિન્યુ કર્યા કરવાનું છે. પછી આપણે એમ કહીએ કે ભાઈ સંસાર દુઃખ નિવૃત્તિ થતી નથી અને બ્રહ્મબોધનું જ્ઞાન થઈ ગયું અને એવો અહંકાર ને એવો આવી જશે ને સેવા છૂટી જશે, તો આપણે માર્ગમાંથી ધડામ દઈને પડશું. જેમ માણસ ઉપર ચડી તો જાય પણ ચડી જાય પછી કેવો નીચે પડે, ધડામ દઈને તરત જ તેવું થશે. તો એવું ન થવું જોઈએ. સત્ અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવને ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. હવે આપણે આગળના શ્લોકોમાં બ્રહ્મનું આપણે સ્વરૂપ જોઈશું, બરાબર છે ને? ચલો, વલ્લભાધીશ કી જય.